અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા રોહિત સમાજનો કોલીખડ ગામ પાસે પાંચમો લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 27 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
સમાજ વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હું મોડાસિયા પરગણા રોહિત વિકાસના પ્રમુખ ડૉક્ટર HK Solanki અને અમારી સમગ્ર સમૂહ લગ્ન સમિતિના આયોજન દ્વારા લગભગ 27 જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમાજ બહુ મોટી સંખ્યામાં હર્ષ સાથે અમારા સમૂહ લગ્નમાં જોડાયો. એના માટે લગભગ 2.5 મહિનાથી અમારી સમૂહ લગ્ન સમિતિ જોરદાર મહેનત કરી રહી હતી અને મહેનતનું ફળ તમે જોઈ રહ્યા છો. આજે લગભગ 18,000 જેટલી પબ્લિક અહીંયા આખો સમાજ હોંશે હોંશે ઉમટી પડ્યો. આટલી ગરમીમાં પણ સમાજ ખડે પગે અમારી સાથે ખડે પગે ઊભો રહી અને અમારા સમૂહ લગ્નને સફળ બનાવવા માટેના તનતોડ પ્રયત્નો એમણે પણ કર્યા છે. એ બદલ હું સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે નવયુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને અમારી સમગ્ર ટીમ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમનું ભવિષ્યનું જીવન ખૂબ કારકિર્દી ઉજ્જવળ બને અને આ નવ દંપતીનું ગૃહસ્થ જીવન સફળ થાય એવા અમે આશીર્વાદ પણ પાઠવીએ છીએ. આજે અમારી સમૂહ લગ્ન સમિતિએ એવો નિર્ણય લીધો કે જો સમાજનો આવો સાથ સહકાર મળતો હોય તો દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ. અમે પણ આજે જાહેરાત કરીએ છીએ કે આવતી વસંત પંચમીએ આ જ રીતે ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરીશું અને તમને નવાઈ લાગશે અને ખરેખર આનંદની વાત છે કે આજે જાહેરાત કરતાની સાથે જ સમાજના શ્રેષ્ઠીઓએ 15 લાખ જેટલું ઉમદા દાન આવતી વસંત પંચમીએ જે સમૂહ લગ્ન થવાનું છે એના માટે નોંધાવ્યું છે. અમારી સમૂહ લગ્ન સમિતિ અને મોડાસિયા પરગણા રોહિત વિકાસ મંડળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અરવલ્લી જે શિક્ષણનું હબ છે ત્યાં અત્યંત આધુનિક શિક્ષણ સંકુલ બને એ માટે અમે સમાજમાંથી મોટું દાન ભંડોળ એકઠું કર્યું છે અને ભવિષ્યમાં લગભગ 2 કરોડના માતબર દાનથી મોડાસા ખાતે એક શૈક્ષણિક સંકુલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. એમાં ખાસ કરીને દીકરીઓ માટે અદ્યતન લાઇબ્રેરી બનાવવાનું અમારું આયોજન છે. કદાચ દિવાળી ઉપર એનું ખાતમુહૂર્ત કરી અને અમે એનો શુભારંભ કરવાના છીએ. આ પત્રકારો આજે આવે તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
વિકાસ મંડળ દ્વારા આયોજિત પંચમ સમૂહ લગ્નોમાં સહમંત્રી રાકેશ રેવાભાઈ શાહ
અને અમારી આખી ટીમ.
અને અમારી આખી સમૂહ લગ્ન ટીમે જોરદાર સપોર્ટ કરીને દરેક ગામમાંથી એ માતબર દાન ઉઘરાવીને જે આ સમૂહ લગ્ન ઉજવ્યો છે એ બદલ સંપૂર્ણ ટીમને હું અભિનંદન પાઠવું છું. દરેક ગામમાંથી અમને સાથ અને સહકાર મળે છે. એમાં મોડાસા ગામના વતની દિનેશભાઈ મોડાસાનો બહુ સપોર્ટ મળતા અમે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન ઉજવીને આજે નવ દંપતી 27 યુગલોને આખી ટીમે આશીર્વાદ આપ્યા છે. અને અમે આવતા વર્ષે એટલે કે વસંત પંચમીના દિવસે પણ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન યોજવા માટે આખી ટીમ કટિબદ્ધ છીએ.
મુન્નાભાઈ.